કિચન મેજિકમાં આજે આપણે કટોરી ચાટ બનાવી હતી. હવે આ કટોરી ચાટમાં તમે કંઈ પણ અંદર ફિલિંગમાં વાપરી શકો છો, પણ આજની જે ખાસ રેસિપી આપણે બનાવી હતી એ છોલે ચાટ જેવું પણ કહી શકીએ આપણે, કે જેમાં આપણે છોલેનો ઉપયોગ કર્યો હતો. હવે એ બનાવવા માટેના ડૂઝ અને ડોન્ટ્સ તમારે ખાસ ધ્યાનમાં રાખવાના છે. પણ અહીંયા ડૂઝ કહેતા પહેલાં હું તમારી સાથે ડોન્ટ્સ શેર કરી રહી છું. આપણે કટોરી જે છે એ લાઈવ બનાવી રહ્યા છીએ આપણા ઘરે. આ કટોરી જે છે એ આપણે બહારથી ક્યાંયથી આપણે લેતા નથી અને એ બનાવવા માટે આપણે સ્ટીલની કટોરીનો ઉપયોગ કરીએ છીએ અને એની આસપાસ જે છે એ આપણો આજે ડો એટલે કે રોટલીનો લોટ જે આપણે બનાવીને તૈયાર કર્યો છે, ત્રણ અલગ અલગ લોટને લઈને એ મૂકીએ છીએ. પણ તળતી વખતે એ વાત ખાસ ધ્યાનમાં રાખીએ છીએ કે ઘણી વખત સ્ટીલની વસ્તુ સાથે આપણે ઓઇલને ગ્રીઝ કરીએ છીએ, પણ અહીંયા ઓલરેડી એટલું મોયણ નાખેલું છે આપણે કે જેને આપણે ઓઇલથી ગ્રીઝ કરવાની જરૂર નથી. અને ડૂઝમાં એ વાત ખાસ ધ્યાનમાં રાખશું કે આપણે અહીંયા જે ચાટ બનાવીએ છીએ એમાં આપણે છોલેનો ઉપયોગ કર્યો છે. હવે આ છોલે જે આપણે ઓલરેડી બનાવેલા હોય, છોલે પૂરી છે કે છોલે ભટુરે છે, એના જ છોલે આપણે અહીંયા ઉપયોગમાં લઈએ છીએ.